Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર શહેરમાં હોલમાર્ક અંગે યોજાયો સેમિનાર. સુરેન્દ્રનગર સોના ચાંદીના વેપારી એસોસિએશન અને ભારતીય માનક બ્યુરોના સંયુક્ત ઉપક્રમે હોલમાર્કના સેમિનારનું આયોજન. ભારતીય માનક બ્યુરો બીઆઈએસના અધિકારી સેમિનારમાં રહ્યા ઉપસ્થિત. જિલ્લાના સોના ચાંદીના વેપારીઓને હોલમાર્કની ઓનલાઈન પ્રક્રિયા વિશે બીઆઈએસના અધિકારી દ્વારા આપવામાં આવ્યું માર્ગદર્શન. અધિકારી દ્વારા એક ટેકનિકલ પ્રેઝન્ટેશન થયું, જેમાં તેમણે બીઆઈએસ હોલમાર્કિંગ સ્કીમ અને પ્રક્રિયાઓ, હોલમાર્કિંગના નિયમો અને નિયમન, જ્વેલર્સની જવાબદારીઓ, Elements of Indian Standard IS 1417 અને IS 2112 અને સુધારા HUID, ટૂંકમાં ઓનલાઈન નોંધણી, બીઆઈએસ કેર એપ્લિકેશન, ઓનલાઈન પોર્ટલથી વેપારીઓને માહિતગાર કરવામાં આવ્યા. સુરેન્દ્રનગર રોટરી હોલ ખાતે સુરેન્દ્રનગર સોના ચાંદી વેપારી એસોસિએશન દ્વારા એક હોલમાર્ક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાંધીધામથી બીઆઈએસના અધિકારી શ્રી વેદ પ્રકાશજી, મનીષકુમાર તથા શુભ્રાંશ કુમાર દ્વારા એસોસિએશનને હોલમાર્કમાં આવેલી નવી ગાઈડલાઈન તથા હેરાફેરો વિશે સમજણ આપવામાં આવી હતી, જેમાં ઓનલાઈન હોલમાર્કિંગ પ્રક્રિયા, ફરજિયાત HUID હોલમાર્કની પ્રક્રિયા અંગેની સંપૂર્ણ જાણકારી, ઓનલાઈન પોર્ટલ ઉપયોગમાં જ્વેલર્સને થતી સમસ્યાના સમાધાન, નિષ્ક્રિય યુઝર આઈડી, પાસવર્ડ ભૂલી ગયા હોય તેવા વિભિન્ન પ્રશ્નોનું સમાધાન, હોલમાર્કના અધિકારીઓ દ્વારા રેડ કરવામાં આવે તેના કારણો અંગેની માહિતી અને તે માલ કઈ રીતે છોડાવી શકાય તે પ્રક્રિયાની સંપૂર્ણ જાણકારી આપવામાં આવી હતી. અધિકારી દ્વારા સરકાર દ્વારા જ્વેલર્સ માટે બીઆઈએસ દ્વારા જાહેર કરાયેલ નવી માર્ગદર્શિકા વિશેની માહિતી આપવામાં આવી હતી. કોઈ વેપારી પાસે હોલમાર્ક લાયસન્સ ધરાવતા નથી તેવા વેપારીઓને પડતી મુશ્કેલીઓ અંગે માહિતી અને આવી મુશ્કેલીમાં ન પડાય તે માટે શું કરવી તે બધી બાબતો પર વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ સેમિનારમાં જિલ્લાના સોના ચાંદીના વેપારી એસોસિએશનના હોદ્દેદારો તેમજ જિલ્લાના વિવિધ તાલુકાના વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ એક વૈધાનિક સંસ્થા છે, જે ભારત સરકારના ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલયનો નેજા હેઠળ કાર્યરત છે. તે ઉદ્યોગના લાભ માટે Product Certification Management System certification, gold અને સિલ્વર જ્વેલરી, આર્ટફેક્ટ્સ અને લેબોરેટરી સર્વિસીસના હોલ માર્કિંગ જેવી વિવિધ યોજનાઓનું સંચાલન કરે છે અને બદલામાં ગ્રાહક સુરક્ષાને લક્ષ્યાંકમાં રાખે છે. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
ये સુરેન્દ્રનગર जिले में हॉलमार्किंग के जितने हमारे लाइसेंसी हैं, आज हमने उनको यहाँ पे बुलाया था। हॉलमार्किंग की जो स्कीम BIS चलाता है, मैंडेटरी सर्टिफिकेशन में है और एक हमारा समय समय पर हम लोग स्टेक होल्डर कंसल्टेशन प्रोग्राम हम लोग करते हैं, जिसकी श्रृंखला में आज हमने ये प्रोग्राम यहाँ पे रखा है। और इस प्रोग्राम को करने का जो उद्देश्य होता है वो हमारे जो स्टेक होल्डर्स हैं, यानी कि जो अब हमारे हॉलमार्किंग के जो ज्वेलर्स के जो लाइसेंसी हैं, उनके मन में अगर कोई उनके डाउट्स हैं तो उसको क्लियर करने के लिए, उनकी बातें सुनने के लिए, ताकि अपनी पॉलिसी उस हिसाब से हम लोग मॉडिफाई कर सकें, उसके उद्देश्य से हम लोगों ने ये प्रोग्राम रखा था। और सुरेंद्रनगर ज़िला में हमारा ये पहला प्रोग्राम आज हमारा ये रहा है।
मांडलिया हरेश कुमार छबिलदास, सुरेंद्रनगर सोना चांदी व्यापारी एसोसिएशन का प्रमुख हूँ। यहाँ पे हमने बीआईएस हॉलमार्किंग का एक सेमिनार रखा था। इस सेमिनार में गांधीधाम से वेद प्रकाश जी, मनीष कुमार जी और राजकोट से शुभ्रांशु सर आए थे और व्यापारियों को जो सब क्वेश्चन था, नया रूल्स रेगुलेशन क्या आया है, वो सब उसका जानकारी बहुत अच्छे से दिया। प्रश्नोत्तरी हुई, जो जो डाउट्स थे वो क्लियर हुए और सरकार का जो आगे भी इस हॉलमार्किंग सेंटर के रूल्स एंड रेगुलेशन में क्या क्या चेंज आने वाले हैं, वो सब माहिती सर ने बहुत अच्छे से सबको दी है।
યસ, મારું નામ રશ્મિન મહેતા, મહેતા જ્વેલર્સ, સુરેન્દ્રનગર. આજે સુરેન્દ્રનગર સોના ચાંદી વેપારી એસોસિએશન દ્વારા જ્વેલર્સ જાગૃતતા અભિયાન અંતર્ગત ગાંધીધામ બ્રાન્ચમાંથી બીઆઈએસના ઓફિસરો આવી અને અમારી કોઈપણ જાતની સમસ્યા હોય કે એચયુઆઈડી કરાવવા અંગેની અથવા તો લાઇસન્સ માટેની અથવા તો કોઈપણ પ્રકારના સમસ્યા, તેનું પૂરેપૂરું ગાઈડન્સ આપેલું છે અને દરેક વેપારીને કોઈપણ પ્રકારના પ્રશ્નો હોય તો એનું સરસ રીતે સમાધાન કરી અને કેવી રીતે ગ્રાહકોને સુરક્ષા પૂરી પાડવી અને કેવી રીતે ગ્રાહકોને સાચો માલ આપવો એના માટેની માહિતી આપેલી છે. એ ખરેખર અભિનંદનીય છે, કારણ કે ઘણા નાના વેપારીઓ એચયુઆઈડી આવવાથી મૂંઝવણમાં અનુભવતા હતા. આજે તમામ પ્રકારની મૂંઝવણ એ લોકોની દૂર થઈ ગઈ છે અને હું માનું છું કે આનાથી વેપારીઓની વિશ્વસનીયતા પણ વધશે અને ગ્રાહકોને પણ ખૂબ જ સંતોષ થશે.